જવાનું છોડી જોવા બીજી.
બીજી છોડી જોવા જવાનું. ફ્રેન્ચ ફ્રાઈઝ તો પસાડી પસાડીને થાકે ભૈયા. ઘોડું નહીં કાઢવાનું આપણને.
હે
રાતે રાત ગરબા રાખીશું. હવે મને તો બીક લાગે ઘોડા ઉપર.
તો હાથી ઉપર બેસી જજે, પણ વરઘોડો તો કાઢવો પડે. હું તો ઘોડા ઉપર નાગીને લેવાનું, જીગો ભૂઈ પડો તો પડો.
રોજ ના તો
વરઘોડા ઉપર, એટલે વરઘોડા ઉપર જો,
તને જ બોલતા નહીં આવડતું.
વરઘોડા ઉપર છો, આ ઘોડા ઉપર બેહીને ને નાગીને લેવાની છે.
હા,
જીગો બેહેલો ને જીગા નાકા ઢુચુક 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 ઢુચુક.
લુગડો બુગડો ઓરી દો ને. આવતા રવિવારે મુહૂર્ત કઢાયો, કઢાવ મોકલ.
ફોટો રૂપિયાનું શું આવે? So hello guys, good morning. સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. વાગ્યા છે સાડા આઠ ને હવે વ્લોગ સ્ટાર્ટ કર્યું છે. તો ચલો ગાઈઝ, જવું છે બજારમાં, પછી બજારમાંથી જવાનું શિવમના ઘેર. તો ચલો બજારમાં જઈને મળીએ. શિવમના ઘરે તો આવી ગયા. શિવમે શું લઈને આવ્યો લે?
ફોન.
ગમતો તો Divya, good morning.
Good morning.
આ ચમ શંકર ભગવાન જેમ ફરો? શિવમ હેડો, તો રવિવાર હેડો, બ્લોગ બ્લોગ બનાવવા નહીં.
આજ બીજી સોરી જોવા જવાનું જીગા.
હા ભાઈ, આજે જોઈએ હેડો ના, ટાઈમ મળે તો આવીએ. પાલોદરમાં હેડીએ જ છીએ, હાલ દર્શન કરવા જવાનું હો. જોવા
એ કાલ બીજો નહીં,
કાલ બીચ છે ભાઈ, ખબર નહીં હો.
કાલ બીજ નહીં,
હમ ચો જવાનું?
બીજી છોકરી જોવા જવાનું ને
તો ગાઈસ, શિવમને તો હગો હગો આવી રહ્યો હ. હવે ભાઈ પૈણી જહ, ચોમાસામાં રાખ્યા લગન.
રેનકોટ પહેરીને જવાનું, જોન લઈ રેનકોટ પહેરી.
એવું આવા હગો જો જો કર્યા વગર જે ગમતો હોય ને હા પાડ દે એટલે પાર આવે. તો મને ખાવા મળે મોહનથાળ.
ચમ પેલા તમારો મોહનથાળ ખાવાનો.
આમાં તો મોહનથાળ બનાવવાનું જ નહીં, ચોકલેટ બરફી બનાવવાની.
પપ્પાને કહી દેજે હમણાં આવું હું મોડા. હે હારું, જા અંદર ઊંડા રૂમમાં જઈને. ચલો ગાઈસ, પાલોદર જઈએ, દર્શન કરાવીએ તમને. જય માતાજી.
જય માતાજી હો, ભાઈ આવજો.
કેવું ખૂબ બંધ થઈ ગયું નહીં બધું. હમ આજે તો એટલી બધી હા એ નહીં, હા પણ એટલી બધી નહીં. આ વધારે ગરમી પડતી એટલે બધું લીલું લીલું દેખાય, બધું લીલું લીલું. કોઈ ખ નહીં જીગા આજ તો. એટલે ચૈતર મહિનો તો સજ, પણ પેલી સાઈડ કોક જમણવાર નતો.
તો ગાઈસ, પાલોદર તો આવી ગયા અને આ તો ચૈતર ચૈતર મહિનાનો પહેલો દાડો છે, પબ્લિક બહુ આવી છે.
ગાઈસ, મેળો તો પતી ગયો.
બધું વસોડી નાખ્યું.
બધું વખોડી નાખ્યું. વલ્લો કેટલો મોટો ગાઈસ, આ બહુ જૂનો નહીં જીગા?
તો સારું ઉદઘાટન થયું.
હા, સ્કૂલનું ઉદઘાટન.
બળે.
એ માસો.
ગાઈસ, દર્શન તો કરી રહ્યા, હવે નીકળીએ છીએ ઘરે જવા. શિયાળો ઘણો તાપ લાગે, હડો ફટાફટ. શિવમ તો મૂકીને તો આવી ગયા હોટલ ઉપર આપણી. હવે આજ તો રવિવાર, અડધો દાડો તો બંધ કરી અને હમણાં જઈશું ઘરે.
ના ના, તો તો
ઘેર આવવાનું ત્યાંથી બનાવી જવાનું, પછી આવીને પછી ચાલુ કરો,
યુવાનો ચાલુ છે ને એટલે યાદ આપશે એમ.
તો તો એ બનાવશે એટલે યાદ નહીં આવે.
ચાલુ જ રાખવાનું. જઈએ એટલે આવો, રામ રામ, જય માતાજી.
ઢોલનો ઓર્ડર સીવાન આલશું.
તો ગાઈસ, જીગાભાઈ માં ઘરે આવ્યા હતા
વધારે થઈ ગયા. હેલો,
અને હવે જઈએ છીએ. શું જવાનું?
જવાનું કહું
હે,
કહું કે
શું જવાનું કહો તો તૈયાર થઈ જાઉં હું.
ગરમ થઈ જઈશ.
લાઈ ગઈ.
ઉપર ઉપર.
મેણિયું બેણિયું લઈ લઉં ઓઢવા, મેણિયું ઓઢવા લઈ લઉં.
ચાલશે ચાલશે ભાઈ, એ તો ઠરી જવા હમણાં થોડી વાર બેસજો. બ્લેન્કેટ લઈ લે.
એમ ઠંડી કરી આલ.
તો ગાઈસ, ખરા તડકાના તો હવે નીકળાઈ જઈએ. હવે જીગાભાઈ ચો જવાનું કયો? હેડો. હે
આ જવાનું તો બજાર.
હાય બજાર.
હા,
સારું છોડો બજાર. તો ગાઈસ, ખાઈ પીને તો હવે જઈએ છીએ જીગાભાઈ ગામડે. હાય બમ્પ. તો ગાઈસ, જેતલપુર તો આવી ગયા.
મજામાં? નોકરી બોકરી છે ચાલો બઢિયા. કઈ હતા પપ્પા? એવું બરાબર. અંજલિ સાનું છે જે સાનું. હમ ગઈ એમ તો તાળું ખોલો. હા,
અલે એ આવું થયું લે.
શું થયું?
આ જો.
લે હઈ હરખી ભાઈ જોઈને ભરાય ને, એવું ના થાય કે તાળું નવું લાઈન ભરાવવું પડે ને પછી ઘેર જવું પડે. અંદર અંદર. તો કઈ ઘરે તો આવી ગયા ને, ચોક્કસ શેપટ શેપટ પડ્યું હો. લગ્નમાં આવો હો ને બધું સાફ કરવું પડશે.
લગનમાં આવો હોય સાફ કરવું છે.
લગ્નમાં આવો ને લગ્ન આવો હો એમ
લગનમાં આવો કે લગન આવો.
બધું ખુલી ગયું યા. હા.
મસ્ત સાફ કરવું પડશે તો. હમ બફારો. પેલી મેન સ્વિચ ચાલુ કરજો શિવા જજી.
તો ગાઈસ, મનુ કાકા તો આવી જાય, ખેતરમાં જતા તે. બોલો મનુ કાકા, કેવું હ?
મજા.
શાંતિ ને?
હવ એકદમ.
હમ સ્પ્રાઇટ.
સ્પ્રાઇટ લાયા દાવતની, દાવતની
<laughs> અચ્છા, સ્પ્રાઇટ.
માન લે કે સ્પ્રાઇટ હે. તો ગાઈસ, ઊંઘીને તો ઉઠી ગયા અને શિવમ બી ઉઠી ગયો, મોઢું ધોવા ગયો. તો ચલો દર્શન કરીને પાછા નીકળીએ પાછા મહેસાણા. મારે કામ હતું, કામ પતાવી પછી સુઈ ગયા હતા થોડી વાર.
ગાઈસ, હવે જઈએ મંદિરે. મંદિરેથી પછી ડાયરેક્ટ નીકળી જવાનું ઘરે.
બધી તો પેલી તૂટી જાય એમાં બંધ કર, બંધ ચાલુ, બંધ ચાલુ, ખાલી બે જ રાખવાની.
ગાઈસ, મંદિરે પહોંચી ગયા. હમ
ચઢાઈ જ નહીં નો, ચઢાઈ દીધું ચઢાવ.
ના તો કોઈ આવે ભાઈ બાપડા અઠવાડિયે બે વખત કરી નાખો.
જીગાભાઈ લગ્નના રાસ ગરબા ગાઈસ હોય કણ થશે આ એરી જગ્યા ઉપર. ડીજે તો લાઈવ ધડામ ધૂમ, આપણા તો નાચવું જ છે.
તો ગાઈસ, મંદિરમાં દર્શન તો કરી નાખ્યા. શિવ બૂટ પહેરા એટલી વાર ભાઈ હેડી. હાડો, આ મારી વાડી, ડાબી વાસમાં વાડી.
તો ગાઈસ, ગામડેથી તો હવે નીકળી જઈએ ને હવે જઈએ ઘરે. હા, એટલે કૌમાં તો જ કહેવાય ને. એ એ એ જીગા પડતો નહીં ભાઈ.
ગાઈઝ, બર્ગર ખાવાની ઈચ્છા થઈ તે આવી ગયા છીએ હાઈવે ઉપર. આપણા ભાઈ કુટુંબનો છોકરો. તો ચાલો શિવા અંદર હાડો, બર્ગર ખાઈએ. આજ તો બર્ગર ખાઈએ બહુ દિવસે. ગાઈઝ, આ અમારા કાકાનો છોકરો ગોપી. ઓ ગોપી, ગાઈઝ ને હાય કહી દે ને બર્ગર ખવડાવી દે. કોફી તો ગાઈઝ કોફી બની ગઈ છે. આ એ અમારા કાકાનો છોકરો. આ બાદ દેખા મોઢું બતાવી એનું.
જય ગિરનારી.
ઓ ગિરનારી, કેવું છે? શાંતિ ને? જય માતાજી. ઉપર તો આવી ગયા ઓર્ડર આપી. હવે આવે એરિયા ઉપર ભાઈ નહીં કઈ બી તું દેવા તો અરે ગીત, એ ગીત એવા વાગ ખબર નહીં પડતી સીએમ શું કે લ્યા.
સીટ તો એટલે લઈ લીધી. બ્લુ વેલ, બ્લુ વેલ એવું.
બર્ગર ખાવા આવ્યો કદી પેલા?
બર્ગર કિંગ નહીં આવ્યો.
બર્ગર કિંગમાં નહીં આવ્યો એમ ને?
First time.
First time. તો ગાઈઝ, ઓર્ડર તો આવી ગયો. હાથ બાથ ધોઈ નાખ્યા મસ્ત. હા, તૂટી પડો, બસ એક જ શ્લોક હોય, તૂટી પડો.
તૂટી પડો.
ચલો ગાઈઝ, ફ્રેન્ચ ફ્રાઈઝ તો પસાડી પસાડીને થાકે ભૈયા.
ઓ મારી રાજો.
મસાલો બસાલો નાખીને પસાડીને નાખ્યો અને આ કોફી. બર્ગર તો કાઢીએ હમણાં, ખાઈએ ભાઈ. ના હોય
તો એને બનાવ્યો તો વીડિયો. હા,
તો તો ખાલી
કેવું ગોપી, કયો એમાં?
બસ મજામાં મજામાં.
ખાલી હવે બર્ગર કિંગ બનાવીને જતો છે ને તો
હા, બર્ગર કિંગનો અહીંયા જે બધું સર્વિસની આવી
બીજું જેવું ચાલે કે શાંતિ ને?
બસ.
ગિરનારમાં કેવું હતું?
હા,
એ બનાવવા માટે જતો સ્પેશિયલ એક જ દાડાની ટીમ દ્વારકા ગોઠવવું.
બરોબર. તે હવે દ્વારકાનું રાખો ને, આપણે દ્વારકામાં હું આવું હેડો.
હાડો તે.
ચાલ ગોઠવવું બસમાં, મેં બસમાં બેસી જઈએ.
ના, ટ્રેનમાં મજા આવે યાર.
ટ્રેન જેવી મજા નહીં એવું વાત કરો.
ટ્રેનમાં ના ના, પેલી સ્લીપર બસમાં મજા આવે, રાતે જાય ને.
બસમાં જેવું હોય થોડું પેલું થાય યાર, શરીર અકળાય યાર.
હે જીગા,
ટ્રેનમાં તો એવી મજા આવે ને.
હે જીગા, ટ્રેન જેવી હવે ટ્રેન તો ના મૂકીએ.
અમે તો જનરલમાં જ્યાં આવતી તે હસી હસી પેટ દુખી ગયું. એવી એવી પબ્લિક જનરલમાં.
એ જનરલમાં તો બધી લોકલ ને દેશી આવે.
હમ પણ મજા આવી જેવું.
મેં જોયું હતું ને વીડિયો.
હા, મારો મારો
ગોપી તારો.
તારો આવ્યો તો ટેબલ ઉપર.
ચલો ગોપી, મળીએ.
હવે મળીએ તાન.
હવે કીધું જય માતાજી.
જય માતાજી.
અને કોઈ કહેવું હોય તો બ્લોગમાં કહી દો.
શિવભા, જીગરભાઈ, બર્ગરનો ટેસ્ટ કેવો લાગે જીગરભાઈ, શિવભા?
જોરદાર જોરદાર, બહુ બહુ મસ્ત,
જોરદાર.
એક નંબર.
નેક્સ્ટ ટાઈમ ફરી આવજો.
ચોક્કસ ચોક્કસ.
આઈશું.
બહુ સરસ સર્વિસ છે તમારી.
યસ ભાઈ, જય માતાજી. ચલો મળીએ.
આવજો.
તો ગાઈસ, બર્ગર ખાઈને તો હવે નીકળ્યા. અજવાળું હતું તાણા જ્યાં હતા અંદર, અંધારું થઈ ગયું તાણા બહાર આવ્યા. તો ચલો હવે ઘરે.
ચાલો, હવે મળીએ ઘરે જઈને.
તો ગાઈસ, ઘરે આવી ગયા મારા. અને આજ તો રવિવાર હતો, તે અમારા મંદિરે આવી રંગોલી બનાવી દઈએ દર રવિવારે ફૂલની. સતીમાન કાકામાં શક્તિમાનું મંદિર.
કનો ફોન આ?
અને જતા ના ભૂલી જઈએ તો
પેલા ઘેર પેલા ઘેર.
ભૂલી જઈએ.
પેલા તમે કરો પછી એ કરે.
એક વાત કહું તમને તઈને?
ના.
મને ખબર છે હોટલમાં ખાઈને આયા.
એક વાત કહું, મારી વાત હોભળો પેલા.
અને સવારે જે
હે જીગાન લગનમાં તો બહુ મજા આવશે.
ઘોડો નહીં કાઢવાનું.
હે
રાતે રાત ગરબા રાખીશું ને નાચજો બરોબર.
વરઘોડામાં જે મજા આવે ગરબામાં ના આવે.
હવે મને તો બીક લાગે ઘોડા ઉપર.
તો હાથી ઉપર બેસી જજો, પણ વરઘોડો તો કાઢવો પડે.
એ તો જો ગોડો થઈ જાય બધાને ખીચડી ન ખાવો.
તો ગાઈસ, મારા ઘરેથી તો હવે જીગાભાઈ ઘરે જઈએ છીએ. થોડો વાર બેસીએ પછી આવીએ પાછા બહાર. ઉનાળો હોય એટલે
રાત પડી ગઈ રાત.
હા, આ તો એ આખો દાડો એક્ટિવા ઉપર જ ગયો ગાઈસ. અને ઉનાળો હોય એટલે જલ્દી ઊંઘી નહીં આવે, એટલે આ ઉનાળામાં થોડો આ વધારે ઉપયોગ કરતા રહેશું. તો ચલો ઘરે જઈને મળીએ. તો ગાઈસ, ઘરે તો પહોંચી ગયા અને હવે બરોબરની આળસ આવી. હોવે, મને રિક્ષા આવશે લેવા હમણાં.
મૂકી દઉં.
આવું મૂકી દે, કોઈ નક્કી નહીં પાવું રિક્ષાનું, એ ઉડીએ જાય રિક્ષા.
સાયકલ લાગી.
સાયકલ? હા રે, ખાધું મમ્મી? હે અંકિત, ખાધું?
ખાવાનું બાકી, એમાં ખાવું તમે બોલાવો શાંતિથી.
ખાધું કે બાકી?
બાકી, અમે બોલાવતો.
હા.
ઉજળું બનાવવા.
વેળા છતાં ખાઈ લો.
હે, ભૂખ લાગી.
ઓટો મારવા જવાનું બહાર.
અમે થોડી
અને હું પ્રોગ્રામ હા જીગાન લગનમાં ચેવો પ્લાનિંગ હા? મારે તો હું ખબર હે, કહી દઉં?
સસ્પેન્સમાં નહીં રાખ્યું છે.
હું કહી દઉં મમ્મી, હું કહી દઉં? જીગા ઘોડો લઈને જાય ને વરઘોડામાં, એટલે ઘોડા ઉપર
ઘોડા લીધા પણ
એટલે એટલે ઘોડા એટલે ઘોડા ઉપર હે ને નાગીન લેવાનો હું.
આ પેલા એની ઘોડા.
તબલો તબલો, હું તો ઘોડા ઉપર નાગીન લેવાનો હું. જીગો ભૂઈ પડો તો પડો.
અલા પણ ચડ્યા વગર ઘોડા.
આ ચડશે ખરી ને ગમે ત્યારે બી.
મેં એના ગોંડા.
પહોંચી ગયો.
આટલા વાગી? સાડા દસ વાગ્યા.
શી ખબર હવે એ તો.
ઘેર કેટલા વાગે જશો?
ખબર નહીં.
પેડો ખાવો?
ના, ખાઈ લો.
આ વોટર પાર્કમાં.
હા મમ્મી, કોમ પતાવી દીધું? હા. અને દાદી, આપણો વરઘોડો કરવાનો કે નહીં?
કરું તારો.
કોઈ કરવા નહીં વરઘોડા ને ફરઘોડા શું કરવા?
શમ દાદી, નાચવા થાય વરઘોડામાં.
નાચો છો રોજ નાચો.
મારા વરઘોડા ઉપર, એટલા વરઘોડા ઉપર જો,
તને જ બોલતા નહીં આવડતું.
વરઘોડા ઉપર છો, આ ઘોડા ઉપર બેહીને ને નાગીન લેવાની છે.
હા,
જીગો બેહેલો ને જીગા નાકા ઢુચુક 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 ઢુચુક, પેલો અક્ષય કુમાર કરે, તમે જોયેલું એવું?
ના ભાઈ.
હમણાં બતાવું વિડીયોમાં. શું કીધું? વરઘોડો કરશું આપણે જીગાનો. બીજું આયોજન દાદી લગ્નમાં?
બીજું શું આયોજન? જોન જોડીને હેડવાનું બીજા દાડા.
હા, જોન જોડીને હેડવાનું ને પછી એમના એમ પાહા આવવાનું નહીં ને મમ્મી?
તાણ.
ભાભીને લઈને.
શું લઈ જવાનું?
હે મમ્મી?
લઈ જવું.
લુગડો બુગડો ઓરી દો ને. આવતા રવિવારે મુહૂર્ત કઢાયો, કઢાવા મોકલ. રવિવાર માતાજીનો વાર નહીં, તે આડા દાડા મોકલો, મંગળવાર, બુધવાર, ગુરુવાર.
લક્ઝરી કરવી કે આરસે કરવું?
રિક્ષા રિક્ષા.
જો જો મમ્મી એવું કઈ લક્ઝરી કરવાની, કાયસર કરવાનું,
રિક્ષા. હેલિકોપ્ટર.
ઘોડા ગાડી.
હેલિકોપ્ટર કરવાનું.
હેલિકોપ્ટર તો કોઈ
જો આ બધી ઓ
હોવી ના રે.
આવો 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 આવો.
આવો.
અલે આ પડતો નહીં.
ધ્યાન રાખો. મમ્મી, પોણી આલ બધા.
જય શ્રી કૃષ્ણ.
પોણી આલ મમ્મી.
મેન માણસ તો આટલા ફરા.
દાદી, પેલું પેલું ઓછો લેજો બે
એ સિંગર ઈ કાલે એન્ટ્રી પાડવાની ઈવાની સિંગરની.
બે
ગાવા જવાનું કાલે.
પોણી લાય મમ્મી. હવે આવતા રવિવાર જવાનું. ચાલો, આ રવિવાર હતો ને એટલે જ.
ના ના, તો જો કાલ રજા હતી, જોઈએ બપોર પછી જવાય.
હે દાદી, મમ્મી, આ દાદી વરઘોડું કરવા ના પાડી, કોક કેજે દાદીને. ના, વરઘોડું તો કરવાનું જ છે.
ના, જે થાય સારું હે ને.
હો.
એને ના ગમતું જ નહીં કરવું.
એ માડી.
એ હવે મારી વાત ચાલુ થઈ ગઈ.
વરઘોડો તારો હમણાં.
વરઘોડોમાં મારી વાત ચાલુ થઈ ગઈ.
રૂ આવે તારી વાતો આપડી. કાલ તો રહેજો.
આ લેવા જવાનું એવું જતો રહે.
અને કાલ રજા.
લાવો દાદી મારો.
લે.
કાતું કશું.
કઈ.
ના મમ્મી,
રવિવાર તો નતો કરે.
ખાવાનું બનાવો.
ખાવાનું બનાવો.
અરે અપા કરો તો કશું ફરાળી ના કરો હો.
ખાવાનું બનાવો, બાકી
આખો દિવસ એવો ને એવો કાઢો.
ખબર નહીં ફરાર કરતા.
મને ખબર
શું કરું તા?
એ તો પેલા ના કરતી, તાર તો કરે ના.
ફોન વાલે બાબા.
ફોન વાલે બાબાએ.
આવો પાફે પીછે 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 બનાવી દો તમે.
ના જીગર.
આવે.
મૈત્ર.
પીછે મમ્મી બનાય.
આવું થયું હો.
ના બાત.
કાલ પડે તો.
હા, ની બાધા દૂધની બાધા તા તો પીવો.
કને કીધું?
હા, ચા નહીં પીધા લે સિવા.
ખબર નહીં હો.
ઘેર એક વગર.
એ નહીં, મેં તો કદી જોયો નહીં એટલે.
આ રોડ ઉપર રમવા એવા દોડે.
આઉટ.
દોડે તે.
શું નામ તારું? હે?
બોલ.
તું ચમ નહીં આવતો?
સંધ્યા બોલ, સંધ્યા.
બે છોકરી, બે છોકરી સદા બે.
લેવા આવ્યો તો જ ને કાલ તો. બહાર ગયા હતા.
ફોન મૂકો બેટા.
બોલવાની નવરે નહીં કે ટકવાની નવરે નહીં. ફોનમાં
અત્યારે તો એનો ટાઈમ બીજો. ભાઈ શું કે કે આ માથામાં તેલ છે આટલું બધું નાખ્યું એમ કે ભાઈ.
રાત આવી ગયું. કે દાદી
બોલાવો ભાઈ, પછી જો.
મૈત્ર દાદી ફરી વળ્યા હતા?
દિવ્યા અને પેલી ઈસુ અને પેલી સંધ્યા બોલાવો. એને રમકડા, એને રમકડા લેતા જા. સેમ પૈસા તાલો.
આના પૈસા.
તમે મહેમાન આયા તો પૈસા લાવવા પડે કે?
હું ને એને તમારા મને આપવા પડે.
એવું ના હોય કોઈ નહીં, એનો મોટો. રૂપિયાનું શું આવે? રૂપિયાનું શું આવે લે?
ચોકલેટ આવી જાય બહુ.
ચોકલેટ આવી જાય રૂપિયાની? હા, તો લેતો આય હો, હું બેઠો બાર.
હું કાલ સવારે આવી વહેલો.
વહેલા આવી જજે હો.
વહેલા ઉઠી જજે.
ગા ફોન કરજે મને, ઉઠાડજે, ગાડી છે સવારે. આવજો દિવ્યા હો, શાંતિથી જો ઘેર. તારે ચલાવી નહીં હાખાનો.
સીધા બાજુ.
ચાલ આવજે બકા.
હા ભાઈ.
હા, પેલો પાછળ હુઈ ગયો.
ના, એ તો
આ તો આ ઊંઘી ગયો પાછળ. ગટ્ટુ.
આવજો બધો હો.
તમારે આવવાનું મમ્મી?
તો ગાઈઝ, મહેમાન તો આયા હતા, તે બધા જતા રહ્યા. હવે ચલો ઊંઘવાનું કરીએ, અગિયાર વાગ્યા. હા.
કની રિક્ષા લઈને આવ્યા?
સેધો લાવ્યો ને રિક્ષા, ખબર નહીં કઈ નો લાવ્યો.
ખબર નહીં.
છે તો લાવ્યો અરુણા કહેતી હતી.
તે સારું.
તો ગાઈઝ, રાતના વાગ્યા છે બાર, બધા તો હોઈ ગયા. તો આપણો વીડિયો કરીએ છીએ અહીંયા એન્ડ. તમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ગુડ નાઇટ, જય માતાજી, જય દ્વારકાધીશ.